હા, તમે પાણી ફેરવી દો. ખરેખર અમારા હાસ્ય કલાકારોને મોટામાં મોટું દુઃખ હોય, કારણ કે અમારો વારો આવે ત્યાં જ પાણી આવે, ત્યાં જ ચા આવે. પણ કાંઈ વાંધો નહીં સાહેબ, ગરમી છે. પણ જો કે મુંબઈવાળાને બહુ ગરમી ન લાગે, બફારો અહીંયા જાજો ને, વસ્તી જાજી સાહેબ. અમારે અહીંયા આમ એટલી બધી વસ્તી નહીં, ત્યાં બહુ ગરમી હોય ને. ત્યાં તો તમે એસીમાં રહ્યો છો એટલે. બાકી અમે જે ટ્રેનમાં ગયા છીએ ભાઈ, અમે મુંબઈ કંઈક આવેલો હું પ્રોગ્રામમાં આવું ને ત્યારે વિપુલભાઈ, એ વિપુલભાઈ જ છે પારેખ, મને તેડ આવ્યો હતો. પહેલી વાર મુંબઈ ગયો ને તો મને એમ થયું કે બધા અહીંથી કીધું હોય ને અમને કે ત્યાંની ઓલી ટ્રેનમાં બેસજો એમ, એ જોવા જેવી હોય. એટલે મેં એને કીધું મારે ઓલી લોકલ ટ્રેન આવે ને ફાસ્ટ ને ધીમી ને, એ તો પછી ખબર પડી. પણ મને કહેજો તારે બેહવું હોય તો બે, પણ એક શરત, તારે દરવાજા પાસે ઊભું રહેવાનું, તને ચડાવી કોક દેશે, મારી રાહ ન જોતો. ખરેખર હું ગયો ને દરવાજે ઉભો રહ્યો તો એક ધક્કો આવ્યો અંદર. મને કે સ્ટેશન આવે ને ત્યાં ઊભો રહી જાય છે, હું અંદર જ હઈશ, મને ગોતવાની કોશિશ ન કરતો, ચડી જાય છે. મારે ચર્ચ ગેટ જવું તું, વચ્ચે જ હું ઉતરી ગયો, કારણ કે મને એ નહોતી ખબર દરવાજે ન ઊભું રહેવાય. હા, અને ખરેખર એવો ટ્રાફિક સાહેબ, હું આમ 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 ખંજવાળતો હતો ને મારો વાહો, તો એક ભાઈ મને કે તમારા નખ બહુ લાંબા નહીં. મેં કાં? એ કે મારો ખંજવાળો છો તમે. એવો ટ્રાફિક સાહેબ, આમ ભૂકા કાઢી નાખ્યો. મુંબઈ તો મુંબઈ છે. હમણાં એક જણાને મેં કીધું આમ મારે આમ દહીંસર જવું હોય તો મને કે બાંદ્રા થઈને જવાય. મેં કીધું વાંદરા થઈને જવાય? મને કે નહીં, બાંદ્રા થઈને જવાય. નામ કાંદીવલી દહીંસર, આપણને એમ થાય દહીં મળતું છે. બોરીવલીમાં આવી તો એમ થાય કે આપણે ગુજરાતમાં જ આવી ગયા. અને એટલું તો 100% કહેવું પડે સાહેબ કે કદાચ વિશ્વમાં એક એવો દરિયો નથી જેમાં માછલી ન હોય, અને વિશ્વમાં એક એવો દેશ નથી જેમાં ગુજરાતી ન હોય. કદાચ મુંબઈમાંથી સાહેબ એમ કહે કે આમાં આ પ્રદેશવાળાને કાઢી નાખવા, ઓલાવાળાને કાઢી નાખવા, સાહેબ કદાચ ગુજરાતીઓને કાઢી નાખે ને એટલે મહારાષ્ટ્ર જ નીકળી ગયું. કારણ કે આખો મને એમ છે કે 80% વેપાર, અને એમાંય તમે જે જૈનો અહીંયા વેપાર કરો છો, પણ સાહેબ સલામ એટલા માટે મારે જૈનો અહીં બેઠા છે એટલે વખાણ નથી કરતો, પણ હું જૈન સમાજ સાથે જોડાયેલો છું, કારણ કે હું જ્યાં રહું છું ને 60% જૈનો જ રહે છે. હું ચોવિયાર કરતો થઈ ગયો. હા, હમણાં આઈએમબીલ હોળી કરી. હા, મારે તો એવું, તેનું કારણ એ છે કે અમારે આજુબાજુ ઘનશ્યામભાઈ જૈનો જ રહે. હવે એમાં અમારે એક સિસ્ટમ છે, બોર્ડ બધાના નીચે છે, ઉપર ક્યાંય લખ્યું નથી. એટલે મહારાજ સાહેબ કે મા સતીજી વોરવા આવે એટલે એક બે વાર એવું બન્યું કે મારે એને કેવું પડે કે આપને નહીં ખપે, કારણ કે હું લસણ ડુંગળી વાળું હશે, અમારું બટેટા વાળું હશે. પછી મને અંદરથી એવું થયું વિપુલભાઈ કે આ સંતો મારા ડેલીથી પાછા જાય તો લસણ ડુંગળી છોડી દેવા જોઈએ. સાહેબ ખરેખર આ તમે જે ગણો એ મારા ઘરમાં બપોરે જૈન ભોજન બને.
એટલે સાંજે અમને મોજ આવે એ ખાય છે, કારણ કે ગમે ત્યારે કોઈ પણ મા સતીજી કે મહારાજ સાહેબ આવે તો અમને એમ ન થવું જોઈએ કે અમારી ત્યાંથી ભલે એ કાંઈ ન કદાચ ખાંડ વોળીને વયા જાય તોય અમને મંજૂર છે, પણ અમારાથી પાછું ન જવા જોઈએ અમારા ડેલીએથી. આવું મારા બાપુજીએ મને કીધું. તે દુનું બપોરે હું જૈન ભોજન ખાઉં છું અને પછી સાંજે તો ગામ ખવડાવે એ ખાઉં છું. હા, અને ખરેખર અમારા પિયુષ મહારાજ છે ને, એને મને કીધેલી વાત એ કે તમે અહીં અંબેધામમાં આવો ને એટલે તમારે હેઠું નહીં મૂકવાનું. મેં કીધું 100% સાચી વાત. મેં કીધું હું તમારી પહેલા અહીં એમ પ્રોગ્રામ વગર ઘણીવાર મારા સ્કૂલના છોકરાઓને લઈને દર્શને આવ્યો છું, કારણ કે માંડવી બીચે આવીને ત્યારે અમે અહીં અંબેધામ ગોધરા એક લખીએ. હા, તો એમાં બરાબર આમ જમવાનું તો આપી દીધું, પણ અમે મૂળ કલાકાર ને એટલે અમે આમ બાયણે નીકળ્યા એટલે એક રોટલી મારાથી વધી હતી. એટલે મને કે ભાઈ આ તમારે જમી જવી જોઈએ, આ ન ચાલે. આમ જો યાદ કર્યા તા આવ્યા. હા, એટલે મેં કીધું ભાઈ મારે એક ટેવ છે કે હું જમવા બેસું પછી એક રોટલી છે ને હું કૂતરા હાટું રાખું છું. તમારા જૈનો મને ખબર ને કે તમે કલાકારો ને કલાકાર છો. મને કે એ ખાઈ જાવ ને અમે તમને કૂતરા હાટું બીજી બે દેવું. આને ક્યાં ભોગવું મારે એમ. ખરેખર વાત નીકળી છે એટલે કરી દઉં સાહેબ. આ બાળકોની વાત કરતો તો હું સ્કૂલમાં ભણાવું છું. હમણાં એક છોકરાને મેં વાલીની ચિઠ્ઠી લખી. મેં કીધું બાળકશ્રીને વાલીશ્રીને માલુમ થાય કે બાળકને નવડાવી ધોવડાવીને મોકલો. તે બીજે દી સામે વાલીએ ચિઠ્ઠી લખી કે માસ્તરને માલુમ થાય કે અમે ભણવા મોકલી છે, ઊંઘવા નહીં, આને ભણાવો એમ. અને હું ખરેખર કોઈ દિવસ આમ ભણાવતો નથી, પણ બીજા ધોરણના ક્લાસમાં એક દી ભણાવવા ગયો. હવે આમ હાઈસ્કૂલનો શિક્ષક, સાયન્સનો શિક્ષક, ભલે તમને લાગતો નહીં પણ વિજ્ઞાન મારો વિષય. એટલે હું વળી ત્યાં જઈને ગયો ને તો ટીચર એના મેડમ હતા, એ નિબંધ ભણાવતા હતા, એસે. એટલે મેં કીધું લાવ બેન હું ભણાવું. મેં વળી નો કાંઈ કર્યું હોત તો સારું હતું, મેં લખાયું સાહેબ. મેં કીધું લખો છોકરાઓ, ગાયને ચાર પગ હોય છે, ગાયને ચાર આંચળ હોય છે, ગાયને બે શિંગડા હોય છે, ગાયને એક પૂંછડું હોય છે, ગાય આપણને દૂધ આપે છે. હા, એટલું લખાવીને હું વયો ગયો. બીજે દી ટીચર રોતા રોતા આવ્યો કે સર ચાલો. મેં કાં હું થયું? મને કે છોકરા ગાયથી આગળ નથી વધતા. મેં કીધું કંઈક ભણાવો તો આગળ વધે ને. હું તો ગયો ક્લાસમાં, એક નંગને ઉભો કર્યો. મેં કીધું બેટા ઉભો થતો, સિંહનો નિબંધ બોલ. ઉભો થઈને કે સર સિંહ છે જંગલનો રાજા હોય છે, હિંસક પ્રાણી છે, શિકાર કરીને ખાય છે, ઘણીવાર ગાયનો શિકાર કરે છે, તો ગાયને ચાર પગ હોય છે, ગાયને ચાર આંચળ હોય છે, ગાયને બે શિંગડા હોય છે, ગાયને પૂંછડું હોય છે, ગાય આપણને દૂધ આપે છે. મેં કીધું આ સિંહનો થયો, ગાયનો થયો. બીજાનો ઉભો કર્યો. કીધું ઉભો થા, વાઘનો નિબંધ બોલ. ઉભો થઈને કે સર વાઘ છે ને એ જંગલનું હિંસક પ્રાણી હોય છે, એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, એ ચટાપટાવાળું હોય છે. મેં કીધું હાઈશ આને કંઈક પકડું. ત્યાં તો પાછો આવી ગયો. એ કે સર એ પણ ગાયનો શિકાર કરે જ છે, ગાયને ચાર આંચળ હોય છે, ગાયને બે શિંગડા હોય છે, ગાયને પૂંછડું હોય છે, ગાય આપણને દૂધ આપે છે. માહિરા. મેં કીધું હવે આમાં આપણે આગળ હલાઈને. મેં કીધું એક કામ કરો, જંગલ ખાતું બંધ. ચોથાને ઉભો કર્યો, બેટા ઉભો થાય, આપણે વડાપ્રધાનનો નિબંધ બોલ, આમાં ગાય નો આવે. ઉભો થઈને કે સર નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન છે. મેં કીધું સાચું. મને કે ગુજરાતી છે. મેં કીધું વાહ, એ તો બહુ સારું. પછી મને કે નાના હતા ને ત્યારે એના પપ્પાને ચાની હોટલ હતી, તો એ હોટલમાં ચા બનાવતા અને છે ને એમાં એ ગાયનું દૂધ વાપરતા હતા, ગાયને ચાર પગ.
હા, એમ થોડી ઘણી તાલીઓ માટે ધન્યવાદ, કારણ કે આમાં હોલસેલમાં પાડવી. હા, તો ખરેખર પછી તો એને હું ક્લાસ મૂકીને વયો ગયો, બે દી ટીચર નો આવ્યા. તો મેં ટીચરને ફોન કર્યો, મેં કીધું બેન આમાં રાજીનામું ન દેવાય, બાળકો છે, આગળ ભણાવવા ભૂલી જાય. તો બેન રોતા રોતા બોલ્યા, એ કે સર. મેં કીધું હા. મને કે હું દવાખાનામાં છું. મેં કીધું ત્યાં શું કરો છો? મને કે કાંઈ નહીં, હું સ્કૂલની બહાર નીકળી તો ગાયે ઢીક મારી. પછી હું મોબાઈલમાં બોલ્યો, મેં કીધું બેન ગાયને ચાર પગ હોય છે, ગાયને બે શિંગડા હોય, ગાયનું દૂધ પીજો, હમા થઈ જાઓ. ખરેખર બાળકો તો બાળકો છે સાહેબ, અને બાળકોને એની મસ્તીથી જીવવા દ્યો. કારણ કે હવે છે ને મને વાંધો નથી, માયું હવે તો ઇંગ્લિશ મીડિયમમાં મૂકે ને પછી બાળકોને એટલું બધું પ્રેશર આપે, અને સવારથી બિચારો એક તો બપોર સુધી ભણવા ગયો હોય, બપોરે છૂટ્યા ભેગું અલોહા ને સ્કેટિંગ ને ઓલું બધાયને યાર હજી તો એને જ રમવા તો દ્યો, એ પેલા તો એને આખો દી બીજી કરી નાખે બોલો. પછી એ બેઠા બેઠા એક જ ચર્ચા કરતા હોય, મારા બાબાને 90% ન આવ્યા. તો પણ તમારું રિઝલ્ટ કાઢો ને, 10માં 3 ટ્રાય. સાહેબ એને મોજ આવે એમાં આગળ વધવા દ્યો, કારણ કે આમાં કાંઈક ઈશ્વરે બધાયનામાં કાંઈક મૂકેલું છે, એની અંદર પડેલું બહાર આવે. હવે તમે મને એમ કહો કે તું ઘી વેચવા જાત, મારાથી વેચાય? ન વેચાય. પણ અહીં મને બેહાડી દ્યો, તમને એ કાંઈ મતલબ છે હું કેટલું ભણ્યો છું એનાથી, તમને આનંદ કરાવું છું એનાથી મતલબ છે. એટલે બાળકને કાંઈક ના કાંઈક ઈશ્વરે આપેલું છે, એને મોજ આવે એમ રમવા દેજો. અને બીજી વાત, મારા એકવાર લગ્ન થયા હતા, એક જ વાર, અને મારો જન્મ બહુ નાનપણમાં થયો. મારા લગ્ન થયા ને હમણાં 9 વર્ષ થયા, મેં મારા ઘરવાળાને એટલું જ કીધું, મેં કીધું તું મારી એકેય વાતમાં સહમત નથી થતી, હું પાગલ છું. મને કે આ વાતમાં સહમત છું. લ્યો ખરેખર આ તો બહેનો તો બહેનો છે. અને એમ આમાં જેટલા કુંવારા હોય ને એ બધાને મારી એક મોટા ભાઈ તરીકે સલાહ છે, ટાણાહર પૈણી જાજો. કારણ કે ઘણીવાર આપણે બસ સ્ટેન્ડ ઊભા હોય ને, સકડા ભલે એ વોલ્વો બસની રાહ જોઈને ઊભા હોય, પછી સકડાય વયા જાય સટલિયા. એટલે ટાણાહર ગોઠવાઈ જવું મા બાપ કે અહીંયા. અને હવે તો સરસ જોવા જવાની સિસ્ટમ આવી છે, જોઈ લેવું. નકર હમણાં એક જણો જોવા જાઉં તો હું તો એમ કહું મોઢું ધોવડાવજો, કારણ કે હમણાં એક જણો રોતો જાય ને બ્યુટી પાર્લરના બોર્ડને પાટા મારતો, અરે મારી જિંદગી બગાડી, ધાડ દઈને પાટું મારે. હું અહીંયા નીકળ્યો, એમ કહું ઓય હું છે? મને કે બોર્ડે મારી જિંદગી બગાડી. મેં બોર્ડ તારી જિંદગી થોડું બગાડે. એટલે કે ભાઈ એવું જ થયું કામ. મને કે છે ને કે હું ગોધરામાં જોવા ગયો તો બધા એમ કીધું તું અસલ લાલની રાણી જેવી જ છે. મેં કીધું તે જોવા ગયો તો નથી? મને કે એવી જ હતી. મેં કીધું તો હવે હું વાંધો? એ કે કાંઈ નહીં, ઘરે આવીને મોટું તો ખબર પડી કાળીની રાણી છે.
મેં કીધું રાખ, હવે આમાં કઈ બદલે નહીં. અને વડીલોમાં સારું, એ બહુ સારું હતું. એ લોકોને ત્યાં જોવા જવાની સિસ્ટમ જ નહોતી. એ તો ઘૂંઘટ ઊંચો કરે તઈ ખબર પડે ઐશ્વર્યા છે કે જયસૂર્યા છે. અને એમાં તો ઈ પછી રેશન કાર્ડ જેવું હતું, એમાં નામ ઉમેર્યા પછી કેન્સલ ન થાય. પણ એ સારી વસ્તુ હતી સાહેબ. આજ જોયા પછી એ અમુક સમય ન થાય ત્યાં છૂટાછેડા થઈ જાય છે. પણ વડીલોમાં સાહેબ કદાચ બધાને પોતાના અનુકૂળ પાત્ર નહોતું મળ્યું, છતાં એમને સ્વીકારી લીધું. કારણ કે એને એટલી ખબર હતી કે છૂટાછેડા થાય ને તો મારા બાપની આબરૂ જાય. એટલે સાહેબ એને જે હતું એ એને આબરૂ વાલી હતી એના પાત્ર કરતા વધારે.